જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલો આજે આપણે બનાવશું રોટલીમાંથી નવો નાસ્તો. તો પહેલાં રોટલીનો ગોળ ગોળ રોલ કરી લેવાનો છે. કટિંગ કરી નાખશું પતલું પતલું. આપણે રોટલીમાંથી હવે ઝીણા ઝીણા પીસ કરી નાખ્યા છે. હવે થોડુંક તેલ મૂકીને આપણે એને તેલ નાખીને આપણે શેકી લઈશું. ધીમા ગેસે રાખવાનો છે. એટલે ધીમા ગેસે જ આપણે શેકવાનું છે. બેથી ત્રણ મિનિટ આપણે શેકવાનું છે. પછી ફૂલ ગેસ મૂકીને શેકશું. ધીમા ગેસે જ શેકવાનું છે. ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાનું છે. હવે આપણા રોટલીના કટકા ક્રિસ્પી થઈ ગયા છે, એકદમ કડકડિયા. રોટલીનો નવો નાસ્તો બનાવવા માટે ડુંગળી, કોબી અને આદુ મરચાંની પેસ્ટ અને ટોમેટો કેચઅપ ને મરચાં ને ધાણા ને શેઝવાન ચટણી લીધી છે. હવે આપણે તેલ મૂકીને તેનો વઘાર કરશું. વઘાર કરવા માટે પહેલાં આપણે આદુ લસણની પેસ્ટ નાખશું. હવે આપણે આદુ લસણની પેસ્ટ નાખશું. થોડી ડુંગળી નાખશું, થોડી કોબી નાખશું, થોડાક મરચાં નાખશું અને આ બધું આપણે ચડવા દઈશું. હવે મસાલો આપણો ચડી ગયો છે. હવે આપણે શેઝવાન ચટણી નાખી દઈશું, ટમેટો કેચઅપ નાખી નાખીશું અને સરખુંથી હલાવી નાખશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું. હવે આપણે બધું ચડી ગયું છે. હવે આપણે નાખી દઈશું રોટલીને રેડી.
હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. માથે ધાણા નાખી દઈશું. સ્પેશિયલ બનાવ્યું છે રોટલીમાંથી નવો નાસ્તો ચાઈનીઝ ભેળ જેવો. શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. આવો વીડિયો જોવાનું ચૂકતા નહીં. આવા નવા વિડીયા જોતા જ રહેજો. Thank you.